અહીંયા આમથી આમ ફરી ફરીને આવવું પડે છે. તો અહીંયા છે મંદિર, રામ મંદિર. રામ રામ લખવાનું. તો અહીંયા છે ને જે આ બધે લખે ને એ રામ નામ લખે છે. જેને કોઈને લખવું હોય, આમાં ચોપડામાં જોડાવવું હોય એ લખીએ કે તો હાલો આપણે લખી નાખીએ. કા દિલ બાબા, રામ નામ લખી નાખીએ. જો અહીંયા જો અહીંયા લખવાનું છે, હિન્દી, સંસ્કૃત તો લખવાનું રામ. તો હાલો દિલ બાપા લખે ને હું લખું. તો પ્રસાદી લેવાનો ટાઈમ અગિયાર થી ત્રણ નો છે. તો આ મંદિરે કોઈને પ્રસાદી લેવું હોય તો અગિયાર વાગે ચાલુ થાય. હાલો આપણે ઓલા ભૂમિએ દર્શન કરી આવી મંદિરે. આ ક્યાં ઝાડવાઈ છે? હોપારીના છે. તો અહીંયા મંદિર છે અને પ્રસાદી લેવી હોય તો અહીંયા લાગે છે. કુંડ લાગે, આદિત્ય પ્રભાસ કુંડ. તો આવો કુંડ છે કંઈક. સ્નાન કરવાની સખ્ત મનાઈ છે.
પરશુરામનું હે.
હા, મંદિર પરશુરામ મહારાજ, જલેશ્વર મહાદેવ, શ્રાવણેશ્વર.
તો અહીંયા એટલા મંદિર છે. આ પરશુરામ મહારાજનું મંદિર છે અને આમાંય નાવાની મનાઈ છે. આ કુંડું હોય. ગુજરાતમાં સૌથી નાનું જો હરિહર વન છે. સાડા આઠ થી સાત નો સમય છે. તો આ રહ્યું હરિહર વન. હમ હા, હરિહર વન. તો પ્રસાદી લેવા માટે જો ટોકન લેવાનું છે, ટોકન જો અહીંથી મળી જાય તમને, મફતમાં છે, નિઃશુલ્ક સેવા. પણ મફતમાં ન ખો એટલે દાનપેટીમાં તમારે જે ઈચ્છા હોય એ નાખી દેવા. આપણે નાખી. તો હું આ મંદિરની બહાર નીકળતો હતો ને ત્યારે મને દેખાણું કે ઓલો ગેટ રહ્યો ને એ ધનુષ છે, બાણી ચડાવેલા. જો આ એરિયા ઘણા આ ધ્યાન નહીં પડ્યું હોય, એટલે હું એમ નથી કહેતો કે મારું ધ્યાન પડ્યું, ઘણા પડ્યું હોય છે, પણ મને દેખાણું એટલે હું વીડિયો ઉતારું. તો આ રહ્યું જો ટિકિટ કયો કે આ કૂપન કયો કે આ ટોકન લઈ લેવાનું, અહીંયા આપવાનું એટલે પ્રસાદી આપી દે. તો આ રહી પ્રસાદી હોત આવી ગઈ છે, જે અહીંયા ચાલુ થઈ ગઈ છે. ને આથણું હોત છે, મીઠું આથણું જોતું હોય તો. બે પ્રકારના શાક છે, શીરો છે, દાળ છે, રોટી અને ભાત હોત છે. આપણે ભાત નથી લીધા. ચાલો પ્રસાદી લઈ લીધી અને સાંભળે છે ને તમારે ઉટકવા હોય તો ઉટકવાના, નકર ઉટકવા વાળા હોત છે. પણ આપણે હવે ઉટકી નાખીએ કાદિલ બાબા. હાલો તો હે ને હવે જઈએ આપણે. અગિયાર ને પચાસની ટ્રેન પકડવાની, અગિયાર ને વીસ થઈ છે. ચાલો સોમનાથ ને તાતા બાય બાય કહી દઈએ હવે. કેશોદ. ચાલો અઢી વાગે પાછા ઘર ભેગા થઈ જાય. ગોંડલ પગી ગયા. ત્રણ ને ઓગણચાલીસ ઉપડા, અઢી વાગે પૂગી ગયા. અહીંથી આઈલા જાય. ચાલો રાતે ની હે ને કેન્ડી ખાતા જાય, બહુ સરસ આવે. ચાલો તઈને કોઈ કે આપણે ઘરે પહોંચી ગયા ને દેશો ને હે ને ઉડાડે હે ફુગા કંઈક. પતંગમાં નવરા થઈ ગયા. ક્યાં છે પતંગ? ઘરે પડી તે ગઈ ને આને ઉડાડી છે, પતાઈ દીધી ને. ક્યાં બોલો?
મને નથી ખબર, અંદર નથી.
આઈ ગયો, બોતલ બોતલ લઈને બેસી ગયો. કુણિયા એ તોફાન ચાલુ કરી દીધા છે ને ટ્રેનમાં રેલવે સ્ટેશન પૂગી ગયા છે. કા કુણિયા? કુણિયા ટાટા કર દે, ટાટા કર દે. કુણિયા વહી જવાનો પાછો કોઠારિયા. હા, જો ટ્રેન આવી ગઈ. હાલો, ટ્રેન ઉપડી ગઈ ને આપણે ઉપડી જઈએ ઘરે. ચાલો, આપણે હે ને પાછા પૂગી ગયા ઘરે અને ઈસુ ને એ વખત સગાવે પતંગ જોવા જાય. ઓહો, અહીંયા મોટી ટીમ લાગે છે. ગગર ગગર ના હા, મોરલા ઉડે. ચિયા સિયા આવશે મારી પાસે. કા સિયા?
હાલો હવે.
આ શું ઉડે? એ ઝરણા શું ઉડાડે છે? પતલું, મોટું પતલું છે.